લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો Bharuch. જંબુસર સ્થિત હાજી કન્યાશાળાના વિદ્યાર્થીઓએ અમદાવાદ ફ્લાવર શો અને વિવિધ શૈક્ષણિક સંસ્થાઓની મુલાકાત લીધી. શાળાના વિદ્યાર્થીઓ પ્રવાસ થકી અભિભૂત થયા હતા. ભરૂચના જંબુસર સ્થિત હાજી કન્યા શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓના વાર્ષિક શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરેલ હોય, શાળાના 70 વિદ્યાર્થીઓ અને 6 શિક્ષક મિત્રોએ એક દિવસીય અમદાવાદની શૈક્ષણિક સંસ્થાઓની મુલાકાત લીધી હતી. સૌપ્રથમ વિદ્યાર્થીઓએ વહેલી સવારે ત્રિમંદિરમાં સ્નાન વિધિ પતાવી બાળવાટિકા અને વિજ્ઞાન રસ ભંડારની મુલાકાત લીધી હતી. ત્યારબાદ મહાવીર સ્વામીની વિશાળ પ્રતિમાના દર્શન કરી મિની વૈષ્ણોદેવી ગયા અને સરસ આર્ટિફિશિયલ એવો જમ્મુ કાશ્મીરમાં આવેલો વૈષ્ણોદેવીની નકલ ધરાવતો મંદિરનો નજારો માણ્યો હતો. ત્યારબાદ પ્રવાસ આગળ ધપાવતા અડાલજની ઐતિહાસિક વાવનો નજારો માણતા, શાળાના શિક્ષક વિષ્ણુ સાહેબ દ્વારા બાળકોને ત્યાંનો ઇતિહાસ સમજાવ્યો હતી. ત્યાંથી નીકળીને બાળકો જેની પ્રતીક્ષા કરી રહ્યા હતા તે ફ્લાવર શો અને અટલ બ્રિજની મુલાકાત લઈ વિશ્વના પ્રસિદ્ધ ફૂલોમાંથી અલગ અલગ કલાગૂંથણી દ્વારા બનાવેલી પ્રતિમાઓ નિહાળી વિદ્યાર્થીઓ દંગ રહી ગયા હતા. વિદ્યાલય અને શાળાના વિદ્યાર્થીના જીવન અને કેળવણીના એક ભાગરૂપે શાળાના આચાર્ય રાહુલ મોરીએ સૌને શૈક્ષણિક પ્રવાસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. શાળાના વિદ્યાર્થીઓ પ્રવાસથી અભિભૂત થયા હતા. Yakub Patel, Bharuch. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.